Friend, welcome back to our new video. તમને પાછળનું બેકગ્રાઉન્ડ જોતા ખબર પડી જ ગઈ છે કે પાછો વાડીનો વિડીયો આવવાનો છે. આગલો વિડીયો છે ને મારા સસરાની વાડીનો વિડીયો હતો. આ વિડીયો છે ને એ મારા પપ્પાની વાડીનો વિડીયો છે. એટલે હું મારા પિયર આવી છું. મારા બાપુજીના છોકરાના મેરેજ છે, તો કાલે મંડપ છે ને આગલે દિવસે અને એના પછીના દિવસે જાન છે. તો આજે છે ને મંડપના આગલો દિવસ છે, તો અમે ફ્રી હતા અને બપોર વચ્ચેનો સમય હતો અને અમને કોઈને ઊંઘ આવે નહીં, એટલે અમે હે ને થયું કે વાડી આટો મારતા આવી અને એક છે ને મસ્ત મજાની વાડીની ટૂર કરાવતા આવી. તો હે ને વરાજાને ભેગો લઈને આવ્યા છે. આ ગાડી રહી અને અહીંયા અમારા ઢોર બાંધ્યા છે. એટલે વરાજો હે ને ફેશિયલ કર્યો હોય ને કાળો ન થઈ જાય ને, એટલે અમે એને અંદર બેસાડ્યો છે અને અમે બે છે ને બે માણા ટૂર કરશું. આ ગાય છે, આ ગાય છે ને સમઢિયાળાની વાછડી આવી હતી, અત્યારે મસ્ત ગાય બની ગઈ છે. અને આ મસ્ત એવી જમ્બો ભેંસ પપ્પાની, હજી અંદર એ છે વાછડી ને એવું. અને આ બાકી બધા આ વખતે મારા પપ્પાનું વાવેતર છે ને ચણાનું વાવેતર છે. અને હું છે ને ટૂર આપતી આપતી ભાવિક પાસે જાઉં છું, કેમ કે ભાવિકને માઇક પકડાવું, કંઈક એવા ક્વેશ્ચન હોય તો એ પૂછવા થાય મારે એને. એટલે આપણે માઇક પકડાવીએ અને પૂછીએ ક્વેશ્ચન ઘણા રિલેટેડ હોય એવા. ઘઉંનું વાવેતર તો અહીં ચણાનું વાવેતર છે, અલગ અલગ છે બધું એમ. અહીંયા ચણા તો થોડાક વહેલાય છે, જો બધા પાકી ગયા છે. ખેતર આખું હે ને યલો યલો થઈ ગયું છે, એટલે પાકી ગયા છે. અને અમે હે ને ચોકીદાર તરીકે કૂતરાઓને બેસાડેલા છે. હાય. ઓલી બાજુ આ હે ને એકચ્યુઅલી મારા બાપુજીનું ખેતર છે. આગળથી આ બાજુ જે ખેતર છે ને એ બધું અમારું છે. આ મારા બાપુજીનું ખેતર છે.
આવું હો, તો હું શેઠ નથી અહીંનો.
પપ્પાએ વાવેલા ચણા કેમ છે?
પાક માથે આવ્યો, હવે થોડી ખબર પડે.
નહીં તો આમ ફાલ જોતા શું લાગે છે, કેવા થાય?
તો એ તો આપને ચણાનો કોઈ અનુભવ નથી.
નથી અનુભવ? અનુભવ હોય છે એટલે મેં પૂછી લઈએ આપણે આને.
નહીં નહીં નહીં, જેને વાયુ હોય એને વધારે ખબર હોય.
ખબર તો એને વધુ હોય, પણ તમે એગ્રીકલ્ચરના માણસ આવ્યા કે નહીં?
નહીં. હા, એ જો અમારે સસરાની ડુંગળી છે.
હા.
હા, જો.
ડુંગળી છે <laughs> આવી કા?
કેમ ખબર હોય?
ખબર નહીં, કંઈક થઈ ગયું હશે, રોગ આવી ગયો છે કાદો, એટલે આ રીતે ડુંગળી થઈ ગઈ છે. આ રે આવો ડુંગળી નથી આ?
ડુંગળી નથી, આ લસણ છે. લસણ વાવ્યું છે.
સોરી સોરી સોરી, લસણ છે. પણ આવું કેમ થઈ ગયું હશે? હા, મમ્મી હે ને એમ કહેતા હતા કે અમારા જમીનમાં હે ને લસણ ડુંગળી બરોબર નથી થતા, એટલે એ રીતે કહેતા હતા. એ વાત બરોબર છે, જો લસણ ડુંગળી બરોબર નથી થતા. આ ડુંગળી હે ને ભાવિકા?
એ ડુંગળી છે.
આ ડુંગળી.
થઈ ગયું. અને આ બધા ચણા છે, મોસ્ટલી ચણા છે. ઓલું છે ને પપ્પાની વાડી છે, તમને અંદરથી બતાવીશ કઈ રીતનું છે એમ. એટલે ચણામાં તો ભાવિકને કઈ બહુ અનુભવ નથી એવું કહે છે, એટલે કઈ ખ્યાલ નથી. પણ તોય મારા પપ્પા રાજકોટ આવ્યા ને એમ કહેતા હતા આ વખતે ચણા બહુ કમ્પેર ટુ બધા કરતા સારા છે, એટલે ફાલ મોલાત આવશે એમ. હે ને ભાવિક? પછી પછી તમને આપશે એમ?
કહેતા હતા એવું. નહીં નહીં.
એ વિડીયો એવું કહે છે, બાકી એમ જ કે કેટલા દેવાના છે એમ કે.
એટલે એમ દેતા હોય તો લઈ લી તમ તારે, મારે એવું કઈ નહીં.
ના ના, એ તો બિચારા કે છે જરૂર હોય તો કહેજો, એટલે આપણે એવું હશે ને તો કહેશું તમ તારે. આ વખતે મોલ સારો છે એટલે. આ બધું શું છે?
લસણ.
લસણ તો આ લસણ તો સરસ છે. ઓલી પણ લસણ હતું ને એ જ ખરાબ થઈ ગયું છે.
એ નહીં, એને મજા નહીં આવી, અલગ અલગ વાવ્યું ને એટલે.
એ જમીન છે ને બરોબર વ્યાકુળ નહીં હોય જમીન એને. આ જમીન છે પણ અહીં છાણિયું ખાતર છે કે નહીં બાજુમાં, એટલે મળતું રહેતું એટલે છાણિયું ખાતર મળે ભાવિક તો સારું નહીં?
એટલે ત્યાં બાજુમાં પડ્યું હોય ને એને મળે.
પણ લે એવું ચોમાસું હોય તો ગયું ન હોય બધું.
એવું ન હોય કઈ. ચોમાસામાં ખાતર તમે ભરી દીધું હતું ગયા વર્ષે તો.
એવું નહીં, માનો કે વરસાદ ને આવ્યું હોય તો ગયું હોય એમ.
નહીં નહીં નહીં, એવી એવી ખોટી ફાંકા ફોજદારી રહેવા દો તમે. તમારા તુક્કા તમારી
આ સાઈડના ચણા છે ને, ટૂંકમાં ચણામાં એવું મારા મમ્મી કહેતા હતા કે ગુંડે ગુઠે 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 ગુંડે ગુંડે હે ને ચણા પાકે.
ગુંડે ગુંડે.
બધા એકારે મોસમ લેવી હોય ને તો ચણાની મોસમ એકારે તમે ન લઈ શકો, થોડે અમુક અમુક ટુકડા ટુકડા પાકે એમ. બાકી વાડી બાબતે શું કેવું, કેમ છે મારા પપ્પાની વાડી?
મેનેજમેન્ટ સારું છે.
સારું હે ને?
એમ પેલા ગામના સરપંચ હતા ને.
મારા મમ્મી હતા, પપ્પા થોડાક હતા.
હાલે પણ માજી સરપંચ થઈ ને.
એટલે પણ એમની મેનેજમેન્ટ સારું છે. મારા સરપંચ ને વાડીને શું લેવા દેવા?
ગામનું મેનેજમેન્ટ કરી શકતા હોય, ખેતરનું કરી શકે ને.
તો એ ગામનું એટલું બધું મેનેજમેન્ટ નથી કર્યું એને, નથી કર્યું.
અરે એટલે એક 5 વર્ષ તો રહ્યા ને.
5 વર્ષ નહોતા રહ્યા, બહુ ઓછું રહ્યા છે યાર. હું હોસ્ટેલમાંથી, મને બહુ ખ્યાલ નથી. અને જો આ ગાય ને ભેંસ કેમ બાકી ભેંસ હે જમ્બો
હાથી.
હાથી. ઓલી વાસળી કેમ છે તમારી? વાસળી ની અત્યારે ગાય બની ગઈ.
મસ્ત છે. તો હું ગયો નથી પાસે પણ.
જઈ આવો ભાઈ. ભાવિક છે ને એકદમ ગાય પ્રેમી છે, જોજો હમણાં ન્યા હોતે ને અમારે હે ને સવારે ઉઠીને હે ને ગાય પાસે જાય બ્રશ કરતા કરતા, તો મજા આવે. ભેંસને એવું થતું હશે કે આ અન્યાય થાય છે, એના હાથ ફેરવે છે, ભેંસને કેમ નથી ફેરવતા? એનું રીઝન ભાવિક?
હમ. ગાય ગાય ચોખ્ખી હોય, ગાયને માતા કહેવાય.
ગાય ચોખ્ખી હોય.
ઘણા ફાયદા છે ગાય રાખવાના.
ભેંસ જોતું હોય ને ખરાબ ઉઘરી હો બહુ, એટલે તારી પાસે કોઈ નહીં આવે.
ગાયનો ખીલો ચોખ્ખો હોય.
હા જો આ સાઈડ જો, આ જો તો કોઈ એમ છે તો ખરા, લે ગાય આપણી માતા.
અને ભેંસનો જોવો.
એ ભાઈ તું જોજે હો ભાઈ.
એટલે આ હે ને સમઢિયાળાથી વાછડી આવી હતી, મારા પપ્પાએ અત્યારે ગાય બનાવી દીધી છે ને, મસ્ત મોટી ને તાજી થઈ ગઈ છે. તાજી માજી હે ને,
તાજી હાચવે છે યાર.
એક નંબર. કેમ કે યાર એનો પવન જ વાડીનો એવો હોય એટલે તાજી માજી થઈ જાય. અને અંદર હજી લગભગ વાછડી આવી છે.
વાછડો.
જો એલ બાજુ બતાવું તમને, આખું એને ઢોર બાંધવાનું કર્યું છે. ઓલી બાજુ એને નીણ ભરવાનું અને થોડુંક મજૂર હોય અમારે વાડીએ, કેમ કે એવું બધા મજૂરથી જ ખેતી કરે, બાકી કોઈથી ખેતી થાય એમ છે નહીં. ચલો ભાવી, શાકભાજી હું વાવેલું છે બધું બતાવું. ભાઈગો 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 ભાઈગો. એને મને એવું કહી દીધું છે, તારે મને વિડીયોમાં બહુ નહીં લેવાનું, ખબર નહીં કેમેરામાં નહીં આવું ગમતું. એટલે મેરેજ ભાઈ હું
એવું નહીં, મેરેજ પેલા વાયરલ થઈ જાય ને બધું લુક ને એ બધું એટલે.
હે એમાં એવું છે, રાજશ્રી ફેસ ટુ ફેસ તો નહીં જોયો હોય ને હર્ષદ તને કેનેડા થયો પછી એમની પછી જોયો? આવી હતી અહીંયા
કઈ બાજુ કેમેરા?
સુરત આવી હતી, મારી બાજુ છે.
<laughs>
હે સુરત આવી હતી, તું આવ્યો ત્યારે
ઓનલાઈન કરી દો તારો.
એમ હાલે નહીં લે.
કમેન્ટ આલુ.
આ બધા ચણા નાળિયેરી રાખેલી. આ બધું બેકગ્રાઉન્ડ કરી દો, કેમ કે વાડી મજૂર છે. ના લીંબુડી ફેવરેટ છે મારા. આ બધું શાકભાજી વાવેલું છે. જો મરચા છે અહીંયા,
મરચા પણ
મરચામાં તો કે બહુ દમ છે, એમ કરતા હમઢિયાળા હારા હતા એને ભાવિક આપણે મરચા નીચે બહુ દમ નથી મરચામાં.
પાણી નથી પાતા.
પપ્પા ભાવિક એમ કહે છે કે તમે મરચામાં પાણી નથી પાતા. તો અહીંયા છે આ બધું ટમેટા.
ખડ તો જો,
તો કે અત્યારે બધું શિયાળો છે ને એટલે બધા ખેતરમાં છે ને આવી બધી શાકભાજી હશે, કેમ કે શિયાળામાં ભરપૂર શાકભાજી થાય.
તો આ વીડ તો જો, વીડ.
અહીંયા ધાણા છે, ચોલો એકદમ મસ્ત ધાણા આવી ગયા. શું છે
ખડ,
એને શું કહેવાય?
વીડ.
વીડ. એટલું તો હોય ભાઈ. આ મારા પપ્પા અત્યારે ને 30 વીઘા જમીન વાવે છે, એટલે પછી બધી તો ન જ પહોંચી વળે ને બે વાણા, એટલે એટલું તો રહેવાનું ભાઈ થોડું થોડું.
નદરમાં પાણી છે?
એ તો કઈ ખબર નહીં હો આપણને. આ દાર છે અહીંયા, પાણી છે કે નહીં નથી ખબર મને. બાકી તમને જ્યાં સુધી આમ નજર જાય ને બધા ચણા છે, બધા ચણા છે. આ વખતે ખરખું પિયત કર્યું છે, ધાણા થતું બહુ, કેમ કે ધાણા બહુ 2-3 વર્ષ ધાણા વવાઈ ગયા, એટલે કે ધાણા બહુ વાવ્યા નથી એને. બીજું કઈ કેવું છે તમારે?
નહીં નહીં, બીજું
તમારા હાડાને લગે છે કેવું એક્સાઇટમેન્ટ છે?
ઉત્સાહ તો હોય ને બધાને, બધાને હાડા પહેરતા હોય તે બધાને ઉત્સાહ નો.
<laughs> હર્ષદ તો દાંત કાઢે શું એ ભાઈગો ભાઈગો ભાઈગો.
ઉત્સાહ તો હોય ને ભાઈ.
એટલે આમાં કાંઈ અત્યારે અમે અંદરથી નહીં બતાવી, કારણ કે ચણામાં ખાર હોય, એટલે ટૂંકમાં અમે જઈને તમારા પગ બગડી જાય.
તો અત્યારે ખબર નહીં, મેં અને ભાવી કે બે ફેશિયલ કર્યું ને તો એમાં તડકા નહીં વાગે ને તમારે વિડીયો ઉતારવો હતો.
હેલો ગાઈસ, તો કામ અમારું પૂરું થઈ ગયું. મેં વિડીયો
અંદરથી બતાવું ને મારું ઘર કેવું, આ ઘર કેવું છે બતાવું તમને.